કુતિયાણાના સ્વામિનારાયણ મંદિર ખાતે પણ ભોગના દર્શન અને સત્સંગનું આયોજન કરાયું હતું. દેવડાના નાકા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે થયેલા આયોજનમાં વ્યસન મુક્તિ અને પરિવાર શાંતિ કેળવણી સહિતના વિષયો પર માર્ગદર્શન અપાયું હતું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ખાસ તો આજે કુતિયાણાની અંદર પ્રમુખ સાહેબ મહારાજે મંદિરની ભેટ આપી એને 23 વર્ષ પૂરા થયા, એ નિમિત્તે ભવ્ય પાટોત્સવની ઉજવણી થઈ અને આ 23મા પાટોત્સવ નિમિત્તે ભગવાનની ષોડશોપચાર પૂજન વિધિ કહેતા કે મહાપૂજા વિધિનો બહુ જ મોટી સંખ્યામાં હરિભક્તે બધા લાભ લીધો. એ સાથે સાથે કુતિયાણા મહિલા મંડળ દ્વારા ભવ્ય અન્નકૂટની ગોઠવણી કરવામાં આવી. 300 કરતાં પણ વધુ વાનગીનો ભવ્ય અન્નકૂટ ઉત્સવ મહિલા મંડળ દ્વારા કુતિયાણાની અંદર કરવામાં આવ્યો અને સવારથી સાંજ સુધી અનેક હરિભક્તોએ આ અન્નકૂટના દર્શનનો પણ બધાએ લાભ લીધો. આજ રોજ પાટોત્સવ નિમિત્તે સત્સંગ સભાનો પણ મોટી સંખ્યાની અંદર બધાએ લાભ લીધો અને સાંજે 300 જેટલા હરિભક્તો અહીંયા મહાપ્રસાદનો પણ લાભ લીધો છે. તો આવો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ આજે કુતિયાણાની અંદર ઉજવાયો છે. કુતિયાણાની અંદર દર રવિવારે સાંજે 5:30થી 7 વાગ્યા સુધી સભા થતી હોય છે. તો તમામ હરિભક્તો અવશ્ય આ સભાનો લાભ લઈએ એ બધાને વિનંતી. જય સ્વામિનારાયણ. સાધુ કલ્યાણ મૂર્તિદાસ. મંડળ સંચાલક વિજયભાઈનો સંપર્ક કરીશું. જય સ્વામિનારાયણ.